જય માતાજી, જય શ્રી રામ મિત્રો, હું છું નીરજ મકવાણા. તમે મને ઓળખો જ છો. આપણે અમે નીકળી ગયા છે બગદાણાથી સોમનાથ જવા. હું અને મારા ભાઈબંધ અમે નીકળી ગયા છે બગદાણાથી સોમનાથ મહાદેવના દર્શન કરવા.
3 hours later.
જો અમારો વ્લોગ આગળ કેવું મજા આવશે. આ ત્રણ છે અમારા કાકા, આ અમારા દોસ્ત છે. ઓલી બાજુ પણ અમારા દોસ્ત ઊભો છે, જગો. જગા હાય. જગો કહે છે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાએ, તો કરી નાખજો પ્લીઝ મારા મિત્રો. પછી અમે પહોંચી ગયા સોમનાથ. બસમાંથી ઉતરીને અમે રિક્ષા કરી સોમનાથ મંદિરે જવા માટે. પછી અમે ને અમારા દોસ્તાર સાથે બીજા પણ દોસ્તાર મળી ગયા, એ ને એના ભાઈબંધ. મારા કાકા મને એમ કહે છે કે તારા હેન્ડસમ કાકાને તો વ્લોગમાં તો લે.
चल झूठा।
પછી મેં ફરીથી પાછો વ્લોગમાં લીધા કાકાના બધાને.
1 hour later.
જે ફાઇનલ ગાઈસ, અમે પહોંચી ગયા સોમનાથ મંદિર પાસે. મંદિર થોડુંક જ દૂર છે. આ છે હમીરજી ગોહિલનું પૂતળું. આ છે મંદિર પાસેનું બજાર. બજારમાં તો એટલી મસ્ત મસ્ત વસ્તુ મળે છે ને, શંખ મળે છે, એ બધી નવી નવીન નવીન વસ્તુઓ મળે છે. અને આ છે મંદિરની અંદરનો નજારો. અંદરમાં ટેન્ટ પણ એટલા છે ને. પછી અમે લગાડી દીધા ટીકા બધાએ. બધાને ટીકા તો જોવો કેટલા હેન્ડસમ દેખાય છે બધાએ. એમાં હું સૌથી વધારે રૂપાળો લાગુ છું.
क्या बोला तूने?
જગો અહીંથી કહે છે લાઈક, શેર કમેન્ટ કરી નાખજો બધાએ, તો કરી નાખજો પ્લીઝ, સબસ્ક્રાઇબ કરી નાખજો. મંદિરની અંદર તો ફોન નથી લઈ જવા દેતા, એટલે અમે દર્શન કરીને બહાર આવીને પાડ્યા ફોટા. તમે પણ દર્શન કરી લો સોમનાથ મંદિરના. હર હર મહાદેવ. પછી અમે પાડી લીધા થોડાક ફોટા. ફોટા પણ અમે પાછા એમ પાડ્યા હો, તડકો એટલે લાગે, અને અમે પાછો ફોટા પાડ્યા બધાએ. તો બોલો હર હર મહાદેવ. પછી અમે ફર્યા મંદિરની આજુબાજુ. પછી મંદિરની બાજુમાં તે એક પૂતળું હતું. આ સ્ટેચ્યુ છે વેગડાજી ભીલ કોળી, અને આ બીજું સ્ટેચ્યુ છે હમીરજી ગોહિલનું.
A few moments later.
પછી અમે બહાર નીકળતા નીકળતા થોડુંક સ્ટેચ્યુ જોઈ લીધા, બે સ્ટેચ્યુ જોઈ લીધા અને પછી બહાર નીકળ્યા. સોમનાથની બહાર ભરાયેલ બજારમાં અમે શંખ, પછી છીપલા અને સોમનાથ દાદાના મંદિર લાકડાના બનાવેલા હતા અને તોરણ પણ હતા. પછી અમે લાગી ગઈ ભૂખ. પછી અમે ગોતતા હતા રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટમાં ગોતીને અમે ખાઈ લીધું. પછી અમે
7 hours later.
ગોતી એક સુવા માટે રૂમ. રૂમ એટલે સરસ હતી કે અમને આખો દિવસ સુઈ જ રહેવાનું મન થતું હતું. જો રૂમનો રિવ્યુ આપી દઉં તમને. આટલી સરસ રૂમ હોય તો રૂમમાં સુવાની બહુ જ મજા આવે મારા વાલા. પછી પાડી લીધા મેં રૂમમાં થોડા ફોટા. જો ઓલો જો વાહ, મારો નાનો ભાઈ કારીગરી કરીને રૂમનો પંખો બંધ હતો તો રૂમનો પંખો ફરીથી એને ચાલુ કર્યો. પછી અમે
कौन है ये लोग?
कहाँ से आते हैं ये?
આરામથી સૂતા અને કરી મોજ. પછી તમે રૂમમાં ચાલુ કરી દીધી ટીવી અને ચડાવી દીધું પિક્ચર સારું. અને પછી અમે બધા હવન કરવા બેસી ગયા, કોણે કેટલા પૈસા વાપર્યા અને કેટલું વાપર્યું એ. પછી તમે ચડાવી દીધું સડન ટી શર્ટ, પાડી દીધા થોડા ફોટા. જોવા ડોન આવ્યો.
कैसा लगा मेरा मजाक?
પછી અમે બધા હોઈ ગયા અને ડાયરેક્ટ
8 hours later.
પડી સવાર સવાર સવારમાં પછી ત્યાંથી નીકળી ગયા અને નીકળ્યા નાગો બીચ જવા. નાગો બીચ એટલા માટે જવા નીકળી ગયા કેમ કે ત્યાં અમારા દરિયામાં થોડુંક નાહવું હતું અને મોજ કરવી હતી અને ફોટા પાડવા હતા. પછી અમે નીકળી ગયા નાગો બીચ જવા. નાગો બીચ જવા અમે ગોતી બસ. બસ સ્ટેશન અમે પહોંચી ગયા અને બસ ગોતતા હતા.
15 minutes later.
બસમાંથી ઉતરીને પછી અમે ગોતતા હતા રિક્ષા. રિક્ષા મળી ગઈ. પછી અમે નીકળી ગયા નાગો બીચ. નાગો બીચ પાસે પહોંચવા આવ્યા હતા. જરૂર આ નાગો બીચ પહોંચવા આવ્યો છે, સેન્ટ્રલ જગ્યાએ. હાય હાય, દરિયાનો નજારો જો, કેટલો સુંદર શહેર છે.
5 minutes later.
પછી ફાઇનલ ગાઈસ, અમે પહોંચી ગયા છે નાગો બીચ, જે આવેલું છે દીવ વટીને 4-5 કિલોમીટર વટીને. પછી અમે નાગો બીચ અમે દરિયાનો કાંઠો ગોતતા હતા અને આવી ગયા છે. જો બીચનો નજારો જો, કેટલો સુંદર ને રળિયામણો છે. હા હા. અને મેં પહેરી લીધો સડ્ડો અને ટી શર્ટ. પછી મારા ભાઈબંધોને લેવાના હતા સડ્ડો અને ટી શર્ટ, અમે પણ સડ્ડો ટી શર્ટ લેવા આવી ગયા એની શોપ પર. ભાઈબંધો તો બૂટ ને બૂટ મોજા ને ઠેલો કાઢીને પોગી ગયા નાવા. એ તો આવીને તરત નાવા જ ચડી ગયા અને હું ઉતરતો હતો વિડીયો શૂટિંગ. આ જો પેરાગ્લાઇડિંગ છે કદાચ, તો મને પણ નામ નહીં આવડતું.
क्या बोला तूने?
મને તો આનું નામ નથી આવડતું. તમને જો આવડતું હોય તો આમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. હવે આ ભાઈને ધીરે ધીરે નીચે ઉતારે છે, કેમ કે ભાઈને લાગી ગઈ છે બીક. દરિયાની આજુબાજુ તો આવી જીપ્સ બહુ જ આવતી હતી અને મજા પણ આવતી હતી જોવાની.
પછી પાડી લીધા મેં થોડાક ફોટા. ફોટા જોવો, એટલા મસ્ત મસ્ત છે. મેં સેલ્ફી સ્ટિકથી ફોટા પાડ્યા થોડા ઘણા. એટલા બધા આવડતો તો નથી મને, પણ શીખું છું. પછી હું ને મારા ભાઈ અમે બે મંડાઈ પડ્યા ફોટા પાડવા. કેમ બાકી લાગે છે ને તમારો ભાઈ હીરો?
चल झूठा।
પછી અમે દરિયા વિડીયો શૂટિંગ, આવી રીતે વિડીયો શૂટિંગ ઉતાર્યા. મને તો આવડતું નથી એટલે હું શીખું જ છું આ બધું. જો તમે મારા વિડીયો વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમારા ભાઈના ફોટા કેવા લાગે એ થોડા કમેન્ટ બોક્સમાં કહેજો. મારા ભાઈ આવા હેવી ફોટા પાડવાના તમારા ભાઈ બહુ પૈસા ખર્ચી નાખ્યા છે. ઘરે કોઈ કહેતું નહીં હો.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો હું હાલતો હાલતો આવતો હતો, કેમેરામેને મારો ફોટો પાડી લીધો. પછી હું સબસબિયા કરતો હતો તો કેમેરામેને મારા આવો ફોટો પણ પાડી લીધો. મારો ભાઈ કહે છે હાલ મારે યાર ફોટો પડાય. પછી બે ત્રણ બે ચાર ફોટા એની હારે પડાવી લીધા. પછી બે ચાર ફોટા મેં જાતે એકલાને પાડ્યા. અરે આ લુંગી કોણ છે?
क्या बोला तूने?
Lungi dance, lungi dance. મારો ભાઈ લુંગી બદલીને આવ્યો, ચડ્ડો પહેરીને આવ્યો. को थोड़ा राउंडर घुमा के अन्ना के जैसा चश्मा लगा के સિંગલ સિંગલ ફોટા પાડીને પછી અમે પાડી લીધા કાકા ભત્રીજાએ ફોટા. ફોટા પાડતા પાડતા એટલી મસ્તી કરી, એટલી મસ્તી કરી કે એકબીજાને દરિયામાં આ રીતે પાડતા હતા અને મસ્તી કરતા હતા. પણ હવે પાણી ઊંડું નહોતું, અમે એકદમ છબછબિયામાં નાતા હતા. અમારી સાથે નાના ભાણિયા હતા એટલે અમે બહુ ઊંડા નાવા ન ગયા અને કિનારે કિનારે ફોટા પાડ્યા અને નાયા. હતા કીપો ગળી ગયો દરિયામાં નાવા. નાવા ગળી ગયો તો વેલ આવીને તો કીપો આવી ગયો બહાર તણાઈને. આ રીતે દળદળતો આવી ગયો ને ભાઈએ પછી પાડ્યા ફોટા. ચહેરા પર એટલી હસી ખુશી જોઈને તમે કહી શકો છો અમે કેટલી મોજ અને મસ્તી કરી છે. પછી તો કેમેરા વાળો પણ અમારો ભાઈબંધ બની ગયો અને એને પાડી દીધા થોડાક મફતમાં ફોટા. ये पूरी दुनिया मेरी है।
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
પછી તો જગો મારતો તો વાંદરા જેમ ગલુઠિયા.
એ ભાઈ, પાણી ઉડાડ્યા, મોંઘા માઈનો કેમેરો છે, બગડી જાય.
8:01 p.m.
સાંજે 5 વાગે નીકળી ગયા ઘરે જવા. ઘરે જતા જતા અમારે રિક્ષામાં પડી ગયું પંચર અને અમારે આગળની રિક્ષામાં મારા બીજા કાકાને હતા, એ નીકળી ગયા આગળ. પછી અમે કહી દીધું, તમે જાઓ શાંતિથી, અમે આવશું શાંતિથી. પછી અમે પોગી ગયા મહુવા. મહુવાથી પોગી ગયા બગદાણા. બગદાણા
12 o'clock midnight.
અમે કાકાના ટેમ્પામાં જ આવ્યા હતા મહુવાથી. પછી તો એટલો થાકી ગયો, પછી ખાઈને મેગી ખાઈને હોઈ ગયો. ડાયરેક્ટ બીજે દિવસ
Tomorrow for sure.
સવારે સવારે હું ઉતારી લીધો થોડોક નાનો થોડો વ્લોગ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ ને શેર કરી નાખજો મારા વાલા.
शाबाश बेटा।